તો બનાસકાંઠામાં લાખણીના આગથળામાં જૂની અદાવતમાં હત્યાનો બનાવ બનતા સનસનાટી વ્યાપી ગઈ છે. ત્યારે આ સંબંધમાં પોલીસે ઊંડી તપાસ હાથ ધરી છે. તો હત્યાના કેસમાં કેટલીક નવી વિગતો ખુલે તેવી વકી છે. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ જૂની અદાવતમાં ગાડીનો પીછો કરવામાં આવ્યા બાદ હત્યા કરવામાં આવી હતી. ત્યારે બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ત્યારે સમગ્ર મામલે ઊંડી તપાસ હાથ ધરાઈ છે. ત્યારે પિકઅપ ડાલાનો આરોપીએ સ્કોર્પિયો ગાડીમાં પીછો કર્યા બાદ તેને આંતરીને પાઇપો અને ધારિયાથી તોડફોડ કરી હતી અને મિશ્રી ખાન બલોચ નામના ચાલકને જૂની અદાવતમાં હથિયારો વડે માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી તેની હત્યા કરવામાં આવી હતી. ત્યારે હત્યાને અંજામ આપ્યા બાદ તમામ આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થયા છે. ત્યારે પોલીસે હાલમાં દિયોદરના વાતમ ગામના અખેરાજસિંહ વાઘેલા સહિત પાંચ લોકો સામે ગુનો નોંધ્યો છે.
જી, હું આપ સર્વને જણાવવા માંગીશ કે આ અમારા આગથળા પોલીસ સ્ટેશનની બાજુમાં જ જે વાતમ ગામ આવેલું છે, ત્યાંની બાજુમાં એક સેસણ ગામ પણ આવેલું છે. આજે વહેલી સવારે અહીંયા જ આગથળામાં એક જે મર્ડરનો બનાવ બનેલો છે કે જેમાં જે વ્યક્તિનું મૃત્યુ થયેલું છે તેનું નામ છે મિશ્રી ખાન જુમે ખાન બલોચ, અને જે નજરે જોનાર છે એટલે કે જેમની સાથે હતા તેનું નામ છે હુસેન ખાન બલોચ. હુસેન ખાને ફરિયાદ આપેલી છે. ફરિયાદમાં દેખાડવા મુજબ આમાં કુલ પાંચ જેટલા આરોપીઓ છે કે જેમાં મુખ્ય આરોપી છે તેનું નામ છે અખેરાજ પરબતસિંહ વાઘેલા તથા અન્ય બીજા ચાર જેટલા બીજા આરોપીઓ છે. આ ચાર આરોપીઓએ આજે સવારે વહેલી સવારે મળી અને મિશ્રી ખાનનું મર્ડર કરેલું છે કે જેની અંદર તેઓ જણાવે છે કે જ્યારે એ ગાડી ઉપર જ્યારે હુમલો કરે છે એ વખતે જણાવે છે કે આની પહેલાં જ્યારે જે આરોપી છે અખેરાજ તેને પાસા થયેલી હતી અને આ પાસા થયેલી જેને કારણે થઈ અને જૂની અદાવત રાખીને આ અદાવતના કારણે થઈ તેમણે હુમલો કરેલો હતો અને આ હુમલાના કારણથી એમનું મૃત્યુ થયેલું છે.